કેશોદમાં તુલસી વિવાહનો ભવ્ય અલૌકિક પ્રસંગ ઉજવવામાં આવ્યો. તુલસી વિવાહ એક હિન્દુ તહેવાર છે, જે તુલસી, પવિત્ર તુલસી અને ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામ અથવા ભગવાન કૃષ્ણ અથવા રામના લગ્નની વિધિ છે. પ્રબોધની એકાદશી પર ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગના કારતક મહિનામાં સુદ પક્ષ એકાદશી એટલે કે શુક્લ પક્ષ એકાદશી, ચંદ્રના તેજસ્વી તબક્કાનો 11મો દિવસ. આ તહેવાર દેવઉઠની એકાદશી અથવા દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખાય છે. 4 મહિનાની ચતુર્માસની ઉપાસની અવધિનો અંત દર્શાવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ તેમની યોગ નિંદ્રામાંથી જાગે છે તેવું માનવામાં આવે છે. તુલસી વિવાહનું મહત્વ એ છે કે તે પ્રેમ, ભક્તિ અને આધ્યાત્મિક વિકાસનું પ્રતીક છે. તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. તેમના લગ્નને આધ્યાત્મિક સંયોગનું પ્રતીક માનવામાં આવે છે. આ તહેવાર લોકોને તેમના જીવનમાં પ્રેમ, ભક્તિ અને આધ્યાત્મિકતાને પ્રાથમિકતા આપવા માટે પ્રોત્સાહિત કરે છે. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની દ્વારા કેશોદમાં ભવ્યથી ભવ્ય અલૌકિક તુલસી વિવાહનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. કેશોદના રણછોડરાય મંદિર ખાતેથી વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામને રથમાં બેસાડી જાન સ્વરૂપે ડીજેના સથવારે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા વગેરે રાજકીય આગેવાન, સામાજિક સંસ્થાના હોદ્દેદાર તેમજ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ જાનૈયા તરીકે જોડાયા હતા. કેશોદના મુખ્ય માર્ગો પરથી જાનને પસાર કરવામાં આવી હતી. કેશોદના શારદ ચોકમાં આવેલા વાઘેશ્વરી માતાના મંદિરે જાનના સમય ભારત વિકાસ પરિષદ, વાઘેશ્વરી મંદિર અને અન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વાઘેશ્વરી મંદિર શણગારેલા મંડપ વચ્ચે મધ્ય તુલસી વિવાહની સંપૂર્ણ વિધિ કરવામાં આવી હતી. કેશોદમાં સર્વપ્રથમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી.
જય સિયારામ. લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રમુખ. આજ રોજ વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સરસ રીતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન થયેલું હતું. વાઘેશ્વરી મંદિર કેશોદ દ્વારા 5 વર્ષથી આ તુલસી વિવાહનું આયોજન થાય છે, જેમાં આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જાન પક્ષનો જે વિશ્વ હિન્દુ પરિષદને લાભ મળ્યો એ બદલ અમે વાઘેશ્વરી માતાજી મંદિર તેમજ ટ્રસ્ટ મંડળનો પણ આભાર માનીએ. દર વર્ષે આ જ રીતના હર્ષોલ્લાસથી કેશોદની ધાર્મિક જનતાઓ તેમજ સામાજિક સંસ્થાઓ અને વિવિધ આગેવાનો આ તુલસી વિવાહમાં જોડાય છે અને ખૂબ જ સારી રીતે તુલસી વિવાહ ઉજવે છે. આજરોજ તુલસી વિવાહમાં કેશોદના ધારાસભ્ય શ્રી દેવભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ ભાજપના વિવિધ આગેવાનો જોડાયા હતા. આ શોભાયાત્રા શ્રી રણછોડરાય મંદિરથી ઠાકોરજીનું ધ્યાન પ્રયાણ થયેલું હતું, જે કેશોદ નગરની અંદર મુખ્ય રસ્તા ઉપર ફરી અને વાઘેશ્વરી મંદિર ખાતે પધારેલ અને ખૂબ જ સારી રીતના લગ્નનું સંપન્ન થયેલું. તો આ જ રીતના કેશોદની અંદર તમામ ધાર્મિક તહેવારો ઉજવાતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય જય સિયારામ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.